પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ગાંધીનગર ખાતે આયોજિત અનુસૂચિત જાતિ સહકારી મહાઅધિવેશનનો સહકાર મંત્રી જગદીશભાઈ વિશ્વકર્મા તેમજ સમાજના આગેવાનો અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં શુભારંભ કરાવ્યો હતો. મુખ્યમંત્રીએ આ અવસરે જણાવ્યું કે માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી તેમજ કેન્દ્રીય ગૃહ સહકાર મંત્રી અમિતભાઈ શાહે સહકારથી સમૃદ્ધિનો કાર્યમંત્ર આપ્યો છે. તેમણે અનુસૂચિત જાતિના એકસો દસથી પણ વધુ સહકારી મંડળીઓના Doctor B R Ambedkar Cooperative Credit and Supply Societies ફેડરેશનને ગુજરાતના સહકાર ક્ષેત્રની યશગાથાના વિશેષ અધ્યાયરૂપ ગણાવી અનુસૂચિત જાતિના સામાન્ય પરિવારોને સશક્ત કરવામાં ફેડરેશનના પ્રયાસને બિરદાવ્યા હતા. તેમજ એકમેકના સહકાર અને પ્રયાસોથી આ અમૃતકાળ ગુજરાતના સહકારી ક્ષેત્રનો સમૃદ્ધિકાળ બનશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો.
કશું ગંભીર થવા જેવું નથી. હવે આપણે તો વિકસિત ભારત તરફ જઈ રહ્યા છે, આટલી તકલીફ પડવાની નથી. બધા જોડે ચાલીશું તારે વિકસિત થવાનું છે ને, કે એમને એમ થવાનું છે? અહીંયા હું આવ્યો તો મને કે સંખ્યામાં તો ઓછી છે, આમ છે. મેં કહું સંખ્યાની પરવા આપણે કરતા જ નથી. આપણે તો જે સારું કામ કરે છે એને પ્રોત્સાહન માટે અમે હાજર જ છીએ. તમે તાર કરે જાઓ, આગળ વધે જાઓ. સંખ્યા વધતી ઓછી હોય એનાથી શું ફેર પડે? ના, આ બધા દૂર દૂરથી આવતા હોય, કોને શું મુશ્કેલી હોય આપણને ક્યાં ખબર છે? આવશે બધા આરામથી. પણ સારું કામ થઈ રહ્યું છે એટલે બધાએ, આપણે ઘણી વખતે કેવું હોય કે સ્ટેજ ઉપર બેઠા હોય એની પાછળ પડી જાય. પછી એક તો સારું કામ ચાલતું હોય એમાં કે આ નથી, પેલું નથી, આ નથી. એના કરતાં આ જો તમે સક્સેસફુલી આગળ વધાર્યું, સહકારીથી સમૃદ્ધિનો કાર્યમંત્ર વડાપ્રધાન શ્રી અમિતભાઈ સાહેબે આપ્યો છે. એટલે આને તમે જેટલું વધારે વધારે વધારશો, નાનામાં નાના માણસને આની અંદર ફાયદો છે, બહેનોને એટલો ફાયદો છે, બહેનો એનાથી આગળ વધી શકશે એમ છે. ખૂબ સક્સેસ મોડલ છે આ રહ્યું આ. એટલે તમે બધાએ ભેગા જ રહીને આ જ મોડલને આગળ વધારવું જોઈએ.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.